ખંભા ઉલાળા વગર હવે હાલ તો એકવાર હેલ.
હાલ
પગનો દુખાવો બંધ થતો જાય છે ધીમે ધીમે, ઓછો થાય તો એ બેનને હજી આ દવા પીને ટીકડી આગળ એટલે સારું થઈ જાય મારી દીકરીને.
હાલ તો ખરા હજી તું.
તું હવે બે રાઉન્ડ તો ભાઈ.
એમાં પતલી નહીં પડી જાય કે તું એક રાઉન્ડ વધારે મારે તો. ગુડ મોર્નિંગ. તો આજે ફરી નવા દિવસે નવો વ્લોગ ચાલુ કરીએ છીએ. હવે આજનો દિવસ બધા માટે સારો રહે. ચાલો મળીએ નીચે પપ્પાને ને બાને ને દાદાને બધાને. કેમ આજે ઈન માર્યો આજ તો?
જર્સી પહેરવી પડે ને, શિયાળો આવ્યો એટલે.
લઈને મારવા ભજન ચાલુ છે ફોનમાં.
હા,
બાપ દીકરી બે લગડા લગડા આમાં માલિક. હા, તો હાલવા મળી હરખું. હે નાનું, અત્યારે સ્કૂલ બેગ કેમ આપી છે?
આ બે દિન ઓલું હોય ને એ બધું લખી નાખે અત્યારે.
હા,
ફ્રેન્ડ
સ્કૂલ બેગ એ ડાઇનિંગ ટેબલ ઉપર મૂકવાનું.
મહેનત નહીં કી ઓલા મેડમ.
મમ્મી મૂકી તો તો કઈ કહેવાનું ન હોય આપણે. ગાજરનો સંભારો છે, સાથે એમાં મરચાં પણ છે. ચોલી નહીં, ચોળી નહીં, શું છે?
તુવેર.
તુવેર, તુવેરના બટાકાનું શાક છે, રોટલી છે, છાશ છે, ભાત છે, દાળ છે, પાપડ શેકવાનો બાકી છે.
દાળ ભાત. કયો પાપડ?
શેકી દે તો તારા માતાશ્રી આગળ.
શેનો પાપડ?
હે, ઘઉંના લોટનો ભાઈ, આપણને અડદના
શેનો પાપડ?
પૂરા થઈ ગયા, અડદિયો છે.
લોટનો ન ભાવે તો નથી ખાવો, અડદના લોટનો નથી ખાવો.
ઘઉંના પૂરા થઈ ગયા.
લઈ આવો,
આવ્યા નથી ભાઈ, ઓલો બદલાવ.
બદલાવા જાવ.
આમાં આટલું હોય ને આ
આ ગોળા શું પ્રોબ્લેમ પડ્યો?
અરે નળ નથી ફીટ થયો અને ઓલામાં આવતું નથી તળિયું.
આ આ આ પેલા ગોળો હતો, એમાં સ્ટેન્ડ નાનું હતું, ના ગોળો મોટો લેવાઈ ગયો.
એ આ હારો જ છે.
મતલબ સ્ટેન્ડ આમાં ન આવે એના આ ગોળો નહીં, માટલું મટકું, એટલે સ્ટેન્ડ હાટું થઈને મટકું બદલાવા જવાનું છે,
માટલું માટલું મટકું મટકું માટલું
અને હેઠા લાગે છે ને, હાકડું હોય ને
માટલું. હમ આમ હારો, આમ સ્ટેન્ડ આમ હારું આવે. મારી તમારે ખાઈ લીધો
મારે કઈ લીધું કે આવી થોડી ભરાઈ મારે.
જેઠાણી, એને મારીને એને માર હોતી ખાઈ લીધો.
માંગરોળા ગયા હતા.
માટલું જ છે, એમાં નથી આવતું.
ઊંધો ઊંધો નાખ, ઊંધો એમ નહીં.
આ મારું એક મોટું.
એલા ભાઈ, રેવા દે ને બાપા.
આંકડા મોઢા વાળો નહીં બદલી દે એમ.
હા, હાકડા મોઢા વાળો લેવો છે.
હા તો એ પણ બે કહેવાનું.
એ બદલી જાય તો બદલાય.
આવો ને.
હા,
એમાં મારા મોટું હોય ને.
હા, તો બદલી જાય ને તો બદલાય ના.
બદલાવો જ પડશે ન્યા, એને ક્યાં રાખશો?
તો પછી નાનું ઓલું નથી.
એ સ્ટેન્ડ નવું લેવું પડશે તો, એટલે કે એની આટલો સ્ટેન્ડનો ખર્ચો થોડો કરાય.
સ્ટેન્ડ નથી લેવો. ત્રણસો ચારસો રૂપિયા સ્ટેન્ડ આવે.
હા,
આને ક્યાં નાખશું?
માટે સીધો મોડો આવી છે.
હે,
ઢાંકણું હાલે, ઢાંકણું ચાલશે ને?
ઢાંકણું ભરી ગયું,
લેતા જાવ પણ હારે નાના મોટું હોય.
આમાં નથી ને
આમાં આવી જાય ને જોવાની, આવો આવ્યો હોય તો ન થાય.
ઓલામાં આવી જાય.
આ ઢાંકણું સરસ છે.
આટલું ઢાંકણું તો આવી જાય છે, હાલશે.
હે
આ ઢાંકણું આવી જાય જો.
લેવા.
એ જે આ કુકર પડ્યું એ આવું.
એવું છે.
માટલું બદલાવા જાય છે, કેમ કે જૂનું માટલું લાવ્યું એનો સ્ટેન્ડમાં આવતું નથી. આ માટલામાં સ્ટેન્ડમાં બેનને પગ દુખે છે અને મને દુખે છે, અને જાનુબેનનું લેસન ઘણું બાકી છે. હવે એનું લેસન હું કરી દઉં છું. એ બા પાસે ઠેલો મગાવે, બા ઠેલો લાવે, એમાંથી બુક કાઢીને મને આપે ને હું લેસન કરી દઉં. આવું હાલે છે મારે અત્યારે, બોલો અહીંયા. કેમ કે પાછું જવું છે પિક્ચર જોવા અત્યારે, એટલે
કેટલી બેગ છે તારે? હે
હા.
ઝડપથી કરવું પડે એમ છે. અને બે દિવસથી સ્કૂલે ગઈ નથી, એટલે સ્કૂલનું લેસન થઈ ગયું છે લાટ બધું ભેગું, બરાબર ને? આ જો સ્કૂલ ફોનમાં બેનપણી પાસે મગાવીને પછી એમાં લેસન કરે છે.
નહીં.
હાલ જલ્દી કાઢ તું બુક કાઢ, હાલ મોડું ન થાય.
લે હું કરી દઉં.
ના ના
ઇંગ્લિશ તો મને આવડે છે,
બોલ, બાને ઇંગ્લિશ આવડે છે?
ના ના ના
લખી દઉં?
હે, બધું લેસન કરી દે બા ગાય ગા,
હું નહીં,
ના
સરસ કરી દઉં સારું થયું. કઈ નહીં.
પછી કહેતી નહીં ન કરી દીધું.
નહીં.
મમ્મી મજા આવી છે? ચલો, અડધું ઘર લંગડું છે આજે.
ગયું કે
બે બાઈઓ, હું ને જાનું, એટલા લંગડા થઈ આજે.
ઓલો લેપ આવે ને, ઓલો લેપ
આ તો હરખી હાલે છે, એમ બહુ વાંધો નથી એને.
ઘરમાં ઘરમાં ચાર જણા લંગડા થઈ ગયા.
લગાડી.
બા હવે ઘરે એકલા બેઠા બેઠા કંકોત્રી ગીત ભજન સાંભળે છે, ગીત સાંભળે છે ને અમે હવે જઈએ છીએ.
કંકોત્રી લખવાનું લખી તારે કંકોત્રી તારી જોડે બધા લખવા બેઠા.
હે હે હા, એ તો ખાલી ફોટા પડાવવા. ઘરેથી નીકળી ગયા છીએ અને ટાઈમ થયો છે છ વાગ્યાને અગિયાર મિનિટ. હવે ટાઈમ મૂવીનો કેટલા વાગ્યાનો છે? સાત પંદર. સાત પંદરનો છે. પુષ્પા ટુ. અહીંયા જઈએ, પહોંચી જઈએ છીએ. કેમ છે? અહીંથી કેટલા કિલોમીટર બતાવે છે? ત્રેવીસ કિલોમીટર છે. ત્રેવીસ કિલોમીટર એટલે ઘણું આગું કહેવાય. કલાક ઉપરનો રસ્તો છે, પહોંચી જઈએ તો સારું, નકર થોડુંક મિસ થઈ જાય મૂવી કદાચ, પણ પહોંચી જાવ એવું લાગે છે. જાગી ગયા ને બધા? હા, તાર મમ્મી હોતી હતી, મેં જોયું છે.
પિક્ચરમાં હોઈ જાય એ આમ હોય. હે, એકલે હોતી હતી ને આવા પિક્ચરમાં, નકર હોવાનું હોય કોઈ દી. ધબધબાટી બોલે છે. શું કે છો? ભૂખ લાગી? પેટ પૂજા કરવી? પેટ જોવા દે તો કેટલું છે ઝીણું એવું પેટ ને એમાં પૂજા કરવી તારે? આગળ બાબુ જવડું હોય તો એમ જા. હે, મૂવી કેવું લાગ્યું તો કે સારું છે? તને નીંદર નતો આવતું? શું કે જાનું કે તો ખરી આગળ કહેતી હતી તો તો ખરા. પિક્ચર કેમ જોવે એ? આવે તો કોઈને સગવડ નહીં હોય હો. હે જાનુ, કેમ પગ લાંબો કરવો? હા, પગ દુખે છે ભાભીને એટલે પગ લાંબો કરીને બે આવું. ઇન્ટરવલ પડ્યું ને એટલે જાગી જાય. પિક્ચર ચાલુ થાય એટલે હોઈ જાય પાછા. હે, પિક્ચર ચાલુ થાય એટલે હોઈ જાવ છે ને પાછું? પિક્ચર ચાલુ થાય એટલે હોઈ જાવ ને પાછા. ના જાનો બેન પોપકોર્ન ખાવા મળ્યા. બગાવ ખાધું કેવું માટે આટા હાથ રાખ્યો? હે, ખાઈને હુઈ જવાનું છે કે
હું જઈ નહીં હોય કઈ.
તો હુઈ જાય? હે, તો ખોટી આવી ઘેરે હુઈ ગયો તો પોપકોર્ન તો ઘેરે કરીને આપે તાર મમ્મી.
વેદાંત પડી જા, વેદાંત પડી જા.
ત્યાંથી પડી જાય ને તો ભૂંડા લક્ષણ આવ રેહો. ધાન મજા આવી વસૂલ.
અરે એક નંબર પિક્ચર હતું, અભી એક નંબર પિક્ચર.
હવે નૈતિક નૈતિક ના બે પિક્ચર જોઈને અમે બહાર નીકળી ગયા છીએ અને વેદાંતના પુષ્પા વન નથી ગમ્યું, એટલે આ વધારે ગમ્યું પુષ્પા ટુ કરતા.
પ્રવાસ કર દે, સારું ગીત બહુ બધા
મને પુષ્પા ટુ વધારે ગમ્યું છે.
ગીત વધારે આવે ને એટલે ઓછું ગમે.
ગીત તો પણ સુપર હતા. પિક્ચર કેવું લાગ્યું? સારું હતું? જોયું? હે,
જોયું જો હવે
તો હું તું તું કોણ
સીન બધા એક નંબર હતો ભાઈ લાટા.
એ ક્યાં હજી નક્કી છે? નાનું લેવા જાય. એ આ ગોરેણી આવા તો દે. આ આ મૂવીમાં પિક્ચર જોવા આવી તો તો કે મારો પગ એમ જ છે. આ બેન નો વધારે પગ થોડોક થોડોક દુખે છે હજી.
હા, હું
હવે એવું લાગે છે કે હિપ રિપ્લેસમેન્ટ કરાવી નાખવું પડશે.
બસ આનું મનું ઘેરે બેહાય. આમ તો જો પાટા બાંધી બાંધી
પણ તું લાવી ગોરેણી, અમારે ક્યાં આવું હતું? નહીં, હાલ હાલ ને ચોટી. હા, આને ઝાપટ મારી હોતી નતો આમ ફોન હરખો પકડ દેખાય તો કઈ નતો આવું ને ગુલાબ ને ઝાપટ હોતી મારી.
ખોટી હારે ને ખોટી હારે લીધી ને એકે પાટો બાંધ્યો ને તાપટ મારે નો આવે.
હે, હોય ગયું તું?
તો રાતે એકવાર
કોના કોનો જાગરણ હતું?
ઓલા ભાવેશને બધા જાગરણ હતું ને,
રીના.
હા,
તે રાતે સાડા બારથી સાડા ત્રણ નો શો હતો ઓલું પિક્ચર શું પિક્ચર હતું?
એ પિક્ચરમાં તો નથી છું હું ગયો નહીં, પિક્ચર યાદ નો હાથ નગર આખો વ્લોગ એમાં પૂરો થઈ જાય.
તો પછી બધા ઉતરી ગયા વારા પરથી નીચે. હા, ઉપર રહી ગઈ.
ઉતી
હા.
ઉતરી નહોતી, જાગતી જ હતી, પણ વાહે રહી ગઈ તો ઉપર રહી ગઈ. એને ગોતતી હતી. પછી એક બાબા પાસેથી ફોન કરાવરાયો, પછી પાછો હું ઉપર લેવા ગયો.
કેટલા વર્ષ પહેલા?
લગન.
સત્તર ઓલા અઢાર વર્ષ થાય છે.
હા, લગાઈ.
અઢાર વર્ષ પહેલા ફોન તો હોય નહીં બધા પાસે,
એટલે
મારી પાસે.
એટલે તો એ મળી જાય સારું છું.
હા ભાઈ, ખીજાણા હતા.
એ બાબા મને કીધાણા.
હા, કે રાઈતનું ધ્યાન રાખવું બાજુનું.
મુવી જોઈને તો બહાર નીકળી ગયા છે અને સૌ અગિયાર વાગી ગયા છે. હવે અગિયાર વાગે ડિનર ગોતવાનું છે અત્યારે, કેમ કે નીકળાતા ઘરેથી સાડા પાંચ વાગે, છ વાગે બધું નીકળાતા. સવા સાતનો શો હતો, સવા સાતથી તે સાડા દસ સુધી શો હતો. એટલે હવે ગમે એ કંઈક ખાવું તો પડશે. હું ઓર્ડર કર્યો વેદાંતભાઈ?
બે ગ્રીલ સેન્ડવિચ, એક પાવભાજી અને એક મંચુરિયન.
હમ એક પાઉંભાજી, એક મંચુરિયન. આપણે છ જણા થઈ થઈ રહ્યા ને બધું. જાનુ દીદી ત્યાં શું કીધું?
અરે આરામ.
મંચુરિયન. જાનુ એને મંચુરિયન ખાવું છે અને આવી નીંદર આવે છે, હુઈ હોતી ગઈ છે.
બહુ ઠંડી લાગે.
બે પીઝા આવી ગયા છે.
જો ને હવે.
હું ને વેદાંતભાઈ બે પીઝા ખાવાના છે. મારામાંથી એક ટુકડો જાનુ દીદી ખાવાની છે. જો તાર છે ને ખાલી આ બે ટમેટા કાઢ નાખ એટલે તારી વસ્તુ થઈ ગઈ. રેડી? ઓકે જાનુ દીદી, એ જાનુ દીદી, એ કેમ લાગે છે? હા ભાઈ, ઓ સારું. ત્યાં તો પીઝો પૂરો થઈ ગયો. આજનો વ્લોગ અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ. આવતીકાલે ફરી મળીએ નવા વ્લોગમાં. જો તમને આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરતા રહેજો.